ભરૂચના વોર્ડ નંબર અગિયારના એડુસ રોડ ઉપર આવેલ સોયરી મહેલ પાણીની ટાંકીથી કોઠી ચોક સુધી પેવર બ્લોક તેમજ હનુમાન શેરીમાં પથ્થર બેસાડવાના મુખ્યમંત્રી શહેરી સડક યોજના હેઠળના રૂપિયા બત્રીસ લાખથી વધુના કામોનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં આવેલ જૈન મંદિરમાં સમગ્ર ગુજરાતમાંથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે તેઓને તેમજ અહીંના સ્થાનિકોને આ કામથી રાહત થશે

વરુત નગરપાલિકા દ્વારા આ બંને રોડ નું આજે ખાટપોરત થયું છે આવતી કાલથી આ કામનો પ્રારંભ થશે ઘણા લાંબા સમયથી ખાસ કરીને આ કોઠી જોવા જવા માટે જે વચ્ચે જૈન મંદિર આવી રહ્યું છે એ જૈન મંદિરના કારણે સમગ્ર ગુજરાતમાં એની પ્રતિષ્ઠા હોવાના કારણે જૈન સમાજના લોકો આ દર્શનને આવવા માટે અનેક લક્ઝરીઓ વર્ષ દરમિયાન આવતી હોય છે એને પણ તકલીફ પડતી હોય છે એને ધ્યાનમાં રાખીને આ વિસ્તારનો રસ્તો પણ પહોળો થાય એ હેતુથી જીયુડીસી દ્વારા જે અંડરગ્રાઉન્ડ અંડરગ્રાઉન્ડના પ્રોજેક્ટનું કામ પણ આ રોડ પર પૂરું કરવામાં આવ્યું છે એ માર્ગ પર રહેતા જેટલા પણ રહીશો છે એને ડોર ટુ ડોર કનેક્શન પણ આપી દેવામાં આવ્યું છે જેના કારણે બંને બાજુ રોડની દિવાલ ટુ દિવાલ આ રોડ બનાવવામાં આવશે જેના કારણે રોડની પહોળાઈ વધશે અને જેટલા પણ શ્રદ્ધાળુઓ હવે પછી આવશે એની અનુકૂળતામાં વધારો થશે અને આ વિસ્તારના નાગરિક ભાઈઓ બહેનોને ને આ રસ્તાનો લાભ મળશે